ભૂરો મારી પાસે આવ્યો, મારો મિત્ર ભૂરો, મને કે માયાભાઈ મારા બાપામાં દશરથ રાજામાં કાંઈ ફેર નહીં. લે, અરે મેં કીધું ક્યાં તારા બાપા, ક્યાં મહારાજ દશરથ? મને કે હા હા કાંઈ ફેર નહીં. કઈ રીતે? મને કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી, એ થાહે જનરેટરમાં ડીઝલ ખૂટ્યું, બપોરનું હાલે છે, એ આગળ પાછું શરૂ થઈ જાય. તમે અહીંયા હું તો દેખાવ છું ને, બસ યાર. અને આમ તો અમારા બહુ મોટા સિટીમાં મુંબઈમાં ને એમાં હોલમાં પ્રોગ્રામ હોય ને એ આમ જ હોય, ઓડિયન્સમાં લાઇટ ન હોય ને અમે જાણે કેમ આમ રેકોર્ડિંગમાં બેઠા હોય. હા, આખું બંધ કરીને મીંદડી દૂધ પીતી હોય ને એવું લાગે, પણ એ જો થઈ ગઈ પાછી, એમાં કઈ વાર લાગે જ નહીં. એટલે મેં ભૂરાને કીધું, મેં કીધું ભાઈ ક્યાં તારા બાપા, ક્યાં મહારાજ દશરથ, જગત આખાનો બાપ રાઘવ, એના પિતા. મને કે એમ વાત નથી. મેં કીધું તો? મને કે બેયની ઈચ્છા ન પૂરી થઈ. મને કે કઈ રીતે? મને કે રામની ઈચ્છા એવી હતી કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે રામ ગાદીએ બેહે, અને મારા બાપાની ઈચ્છા એવી હતી કે ભૂરો ભણવા બેહે. પણ આપણી જે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણી નવી ઈચ્છા એક જન્મ લેતી હોય છે. જે જેમ આપણે જોજો ગમે એમ જ્યાં જ્યાં ડગલા ભરતા જાય એમ આપણી ઈચ્છા, આપણે હાવ નાના હતા અને ત્યારે આપણે વડીલોને ખબર હશે કે આપણે પહેલા તો સાયકલની ઈચ્છા થઈ, પછી એમ થયું કે મારું પેન્ડલ મારવા પડે એની કરતાં મોટરસાયકલ હોય તો સારું. તો મોટરસાયકલ રાજદૂત લીધા એ સમયમાં, રાજદૂત થયા પછી એમ થાય કે એક હાથી એમ્બેસેડર હોય તો સારું, તે ઈ થયું. એમાલી થતા થતા કે ઇનોવા હોય તો સારું, ને અત્યારે BMW માણા પગ્યો ને મર્સિડીઝ પગ્યો, ક્યાં ક્યાં પગ્યો, તો હજી એમ કે ફળિયામાં હેલિકોપ્ટર પીડ્યું હોય તો સારું. ભગવાન કે તારે સારું શું થાય ઈ કે મને. એટલે કોઈ દી ભગવાન પાસે માગવું નહીં, એને કહેવાનું કે અમે જેવા હોઈએ ને અમારી લાયકાત પ્રમાણે દેતો જાય, એટલે કાંઈ ઘટે તો કહેજો. કલેક્ટર સાહેબને બધા બેઠા છે, અમારા ભૂરાને સાહેબ કલેક્ટર સાહેબનું દૂધનું દૈન્યું, સાહેબને દૂધ દેવા જાય એના બંગલે. તે એક દી સાહેબ કાંઈક ઘરે હતા ને એમાં વળી ભૂલથી સાહેબને એમ થયું કોઈ હાજર નહોતું, સાહેબ પોતે ઉભે કે આય આય ભૂરા, આય આય ભૂરા કીધું, ભૂરાએ સાહેબને રામ રામ હાથ મિલાવ્યો. પછી તો સાહેબ ગમે એને ગાડી અડાડી દે, કલેક્ટર સાહેબનું કામ હોય તો ભૂરાને મળી ગયો. એલા એલા તને આ તને રામ તને હાથ મિલાવ્યો એ ગુનો? પછી ગમે ત્યારે આખા ગામમાં કાંઈ કહેવાય ત્યાં કે સાહેબનું કામ હોય તો ભૂરાને મળજો. તે ગામે કીધું, ગામડાને ખબર જ હોય ને કે આ દૂધ દેવા ગયો ને સાહેબ મળી ગયા હોય ને આ મૂળ તો આ ભૂરો.
એટલે ગામે બે ત્રણ જણાએ કીધું કે અમારે ભૂરા કામ હશે તો કહેવું એ તો બરાબર, પણ તારે તો સાહેબ અરે હાવ તારે ફેમિલી રિલેશન, આપણે દૂધ દે ઈ સાહેબ ખાય, એટલે પછી એ તો તારું દૈયું છે ખાય જ ને. એટલે ગામનાએ કીધું કે એક કામ કર, અમારે કામ હશે ત્યારે જ કહેવું, પણ આ તારા છોકરા ઊભા વાહડા આટા મારે ને એને ત્યાં નોકરીમાં લગાડી દે. એટલે કે હા ઈ હાસો. તે ભૂરો સીધો સાહેબની ઓફિસે હો, કલેક્ટર ઓફિસ. સાહેબને જ ખબર હતી કે આમાં લેવલ કેટલું છે. એટલે લખીને ના લે મોકલ્યું કે સાહેબને કયો ભૂરાભાઈ મળવા આવ્યા. એટલે સાહેબની પાસે ચીઠી ગઈ, ભૂરાભાઈ દૂધવાળા આપણું દૂધ દેવા આવે છે, એ મળવા આવ્યા છે. સાહેબને થયું કે આ ત્યાં ન્યા બહાર વધારે ખોટી કરશું ત્યાં બીજી વાતો કરશે, એની કરતાં બધી મિટિંગો કેન્સલ કરો ને ભૂરાને પેલા બોલાવી લો. આય ભૂરા આય, તા કે કેમ છો સાહેબ? આમ આટો ફરીને ઠેઠ સાહેબના ટેબલે રામ રામ મળવા ગયો અંદરથી. પણ કે અહીંયા જ બે તા કે આ પણ વાત સાચી સાહેબ, છોકરાને નોકરીએ લગાડવા છે. સાહેબ કે કેટલું ભીણ્યા? તા ભીણ્યા હોય તો અમે થોડા તમારી પાસે આવીએ. એટલે સાહેબ કે પણ ભીણ્યા વગર થોડી નોકરી મળે. તા કે તો સાહેબ એક કામ કરો, હું દહક ભણેલો છું, આપણું ગમે ત્યાં ગોઠવો. તમારા કેટલા વર્ષ થયા? તા કે 49. તા કે ઈ 30 વર્ષ સુધી નોકરી મળે ભૂરાભાઈ, 49 નોકરી ન મળે, 49 પેન્શન મળે. તા તો પેન્શન આપો. સાહેબ કે પણ નોકરી કરી હોય તો પેન્શન મળે ને. અને ભૂરો ઊભી બજારે ખીજાતો ગયો, નોકરીઓ નથી દેવી ને પેન્શન નથી દેવા. સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર. માણસમાં સમજણ છે ને એ જ મોટામાં મોટી વસ્તુ છે. અને આવો એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ, હું નથી માનતો કે કોઈ આવી ખેડૂત ઉત્પાદન સમિતિનો આવડો કાર્યક્રમ ક્યાંય ગુજરાતમાં થયો, મેં પહેલો જોયો છે ઊંઝામાં સાહેબ. અને એ દાતાઓને હું ધન્યવાદ આપું છું, બીજે બધાય દાન આપતા હોય પણ આવા કાર્યમાં અને એક સમાજના હિત માટેના કાર્યક્રમમાં અને એમાંય ખેડૂત માટે. સાહેબ હું રૂડું નથી લગાડતો, હું જ્યારે જમવા બેસું, મારો કાયમનો ક્રમ, હું જમવા બેસું ત્યારે ભગવાનનું નામ લઉં કે અન્ન દેવ છે, અન્ન બ્રહ્મ છે, હું બ્રહ્મને ખાઈ રહ્યો છું, એવા સારા વિચારથી ભગવાનનું નામ લઈ અને સાહેબ જ્યારે હું જમી લઉં ત્યારે મારો કાયમનો ક્રમ એટલું કહું, આ અન્ન જે ખેડૂના ખેતરમાં પાક્યું હોય ભગવાન એનું કલ્યાણ કરજો, એનું અભિરે ભરજો. અને નરું સત્ય છે, માણસ બહુ સંશોધનમાં ચડી જાય. આપણે જોજો, કોઈ પણ માણસ સારું કામ કરતા હોય ને એટલે આપણે 5 જણાની વાતો કરે, ફલાણા ભાઈ બહુ સારા હો, અથવા તો કોઈ આ બેન આ વિસ્તારના ધારાસભ્ય, અને જે વિસ્તારમાં સારા સભ્યો મળે ને એ સારી વાત છે. નગર અમુક જગ્યાએ ધારાસભ્ય હોય પણ સારા સભ્ય ન હોય.
આ હું તમને એક સમયની વાત કરું. એક વખતે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા, ત્યાં કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે? ધારાસભ્ય કે સારું હોય તો દેશી ફાવે. લે, ઈ લોટ તો હાવ દેખાતો જ ન હવે છે એક બે. ખરેખર એ ઓલા ભાષાનું કહેતા હતા ને આ પીવાનું સમજતા હતા, બોલો. પણ એક સારા સભ્ય ધારાસભ્ય મળે છે, એવા બેનબા તમને ધારાસભ્ય મળ્યા છે, એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું. એને તાળીઓથી વધાવો, કારણ કે દરેક કાર્ય મારે જે વાત કરવા જ આવી છે કે જે તમે કરી રહ્યા છો એ તમે નથી કરતા, તમારી પાસે કોક કરાવે છે. આલી માયાભાઈ બોલે છે, માયાભાઈ બિલકુલ નથી બોલતા, કોક આ બોડીનો ઉપયોગ કરીને બોલીને વયા જાય છે. કલેક્ટર સાહેબ રોજ આ કામ કરે છે, એ પોતે નથી કરતા. સાહેબ એની કોલેજમાં એની સાથે કેટલા ભણેલા છે, પણ એ જ કલેક્ટર શું કામ? આપણી વચ્ચે એટલા બધા માણસો રહેતા હોય. અહીંયા તમે સાંભળી લો કે આ જે આપણા ચેરમેન સાહેબ છે માર્કેટિંગ યાર્ડ, આ સમિતિના ચેરમેન, હવે આ બધા એટલામાં આપણો ક્રમ શું કામ આવ્યો ત્યારે માની લેવાનું કે ભગવાને મને આવું કાર્ય કરવાનો મોકો આપ્યો છે, મને આ પાત્ર આપ્યું છે અને એ મારે પાત્ર હવે ભજવવું છે. આ નરું સત્ય છે. એક નાનો દાખલો દઉં. એક ભાઈ, એક રાજ હતું, એમાં ત્યારે લોકશાહી નહોતી, પણ આ ક્રમ તેદી ચાલુ થયેલો ભાઈ. એ રાજમાં એવું હતું કે રાજાને 5 વર્ષ જ રાજ કરવાનું. 5 વર્ષ પૂરા થાય એટલે ગામ આખું ભેગું થાય અને હાથી જેની માથે કળશ સાહેબ ઢોળે એ નવો રાજા. પછી જે એને ભાઈ રાજા થાય એટલે પહેલું કામ શું કરવાનું પાછું ખબર? તમને આમ થોડું અજુગતું લાગશે આ વાત. પહેલું કાર્ય જ્યારે રાજા થાય, એને રાજ તિલક થઈ જાય, ગાદીએ બેસી જાય, એટલે પહેલું જ કામ એને કરવાનું કે એની પહેલા જે રાજા હતો એને બંદી બનાવવાનો, એને બંદી બનાવવાનો, આખી બજારમાં ફેરવવાનો. અને એની ઈ ગામની બાજુમાં એક બહુ મોટી નદી હતી અને નદીને સામે કાંઠે એક ભયાનક જંગલ હતું અને એ જંગલમાં માનવ ભક્ષી પક્ષીઓ, પ્રાણીઓ આ બધા રહેતા હતા. ગીધ ને સિંહ, પક્ષી ઉપાડી જાય ને પ્રાણી ઉપાડી જાય, આવા માનવ ભક્ષી બધા અહીંયા રહેતા હતા. એટલે એ જંગલમાં રાજાને મૂકી આવવાનો, એટલે બીજી વાર પાછો ગામમાં ન આવે. આ સિસ્ટમ કરી, ધ્યાનથી સાંભળજો આ વાત.
હવે આપ જાણીએ કે એ રાજાને જ્યારે બાંધીને નીકળે એટલે બે પ્રકાર જોવા મળતા હતા. કોઈ રાજાને બાંધીને નીકળે તો સાહેબ પ્રજા રોતી હતી, અરે રે 5 વર્ષ આપણું કેવું કામ કર્યું. અમુકને નીકળે બાંધીને એટલે પ્રજા પાછળ દેકારો કરતી હતી, ધૂળ ઢેફા ઉડાડતા હતા અને ઓલો કગળ્યા કરે કે મને મૂકી ગયો, મને મૂકી ગયો, હું ગામમાં નહીં રહું, હું બીજી વાર નહીં આવું, પણ મને મૂકી ગયો. આવી પરિસ્થિતિ 5-5 વર્ષે બનતી હતી આ રાજમાં. હવે જુઓ, એમાં એક રાજાએ 5 વર્ષ પૂરા કર્યા, બીજા રાજા બન્યા. ત્યારે આને જ્યારે બંદી બનાવવામાં આવ્યો ત્યારે રાજાએ કીધું કે તમારે મને બંદી બનાવવાની જરૂર નથી, આપ કયો ને હું ચાલીશ, હું ભાગીશ નહીં. અને સાહેબ રાજા ખુલ્લા હાથે એમ કહેવાય કે બજારમાં નીકળે છે, પબ્લિક એને પગે લાગે છે, અરે રે દેવ જેવો રાજા, આપણું કેટલું કામ કરેલું. એ દેવ જેવો રાજા એમ કહેવાય, પણ હસતા મુખે. દરેક રાજાઓ રડતા હતા, જેને બંધન બાંધતા હતા ત્યારે રાડ્યો નાખતા હતા. આ એક પહેલો એવો રાજા હતો કે એ હસતો હતો, પબ્લિકનું અભિવાદન સ્વીકારતો જતો હતો. પ્રજાને દુઃખ હતું, કરે રે આ રાજાને હમણાં જંગલમાં મૂક્યા આવશે, એટલે આવો દેવ જેવો રાજા આપણે ગુમાવશું. પણ રાજાના મોઢા ઉપર સાહેબ કડકસલી નહોતી. ગામને આશ્ચર્ય, રાજા જે નવો બન્યો એને આશ્ચર્ય કે આ પેલો એવો માણસ છે કે હસતો હસતો જાય છે, એને મોતની જરા પણ બીક નથી. બીજા પૂછે તો ટૂંકો જવાબ આપી દે કે હારું જીવ્યો છે ને જગતમાં વયો જાય, તમારા હૃદયમાંથી જવાનો કે નહીં, તક તો એનું મને ગૌરવ છે. પણ ઘટના ક્યારે ઘટી કે જે નૌકામાં જ્યારે બેસાડતા ઓલા નાવિક જે છે એ સામે કાંઠે ઉતારી દે, તો એ પેઢીઓથી નાવું હકારતો હતો એ માણા. એના પહેલો એવો રાજા જોયો કે નૌકાની અંદર બેઠો બેઠો પણ ગીત ગાતો હતો. ત્યારે ઓલો નૌકાવાળાએ કીધું કે વડીલ, હવે તો તમે રાજા છો નહીં, પણ હવે વડીલ તરીકે હું તમને એટલું કહું કે મારા જીવનની પહેલી આ ઘટના છે કે આવી રીતે ગીત ગાતો ગાતો માણસ એમ કહેવાય કે આમાં જંગલમાં જતો હોય, તમને મોતનો ડર નથી? બિલકુલ નહીં. અર્થ એટલો કે જરા તમે કાન માંડો ને. નૌકાવાળાએ કાન માંડ્યા તો સાહેબ હામા કાંઠે નોબતું વાગતી હતી, ઢોલ વાગતા હતા કે મહારાજ આ શું? કે જ્યારે હું રાજા બન્યો ત્યારે મેં પહેલું જ કાર્ય એ કર્યું કે મારા રાજમાં અને આ જંગલમાં સ્વચ્છતા અભિયાન થાય, ચોખાવ થાય. એટલે જંગલ પણ ચોખ્ખું કર્યું, મારું નગર પણ ચોખ્ખું કર્યું, અહીંયા ઉદ્યોગો લાવ્યા, મેં સામા મેં એક આખું નગર વસાવ્યું, બહારથી માણસોને લાવ્યો અને એવા ભણેલ ગણેલ માણસોનું આખું મેં નગર તૈયાર કર્યું, ત્યાં ઉદ્યોગ લાવ્યો.
2 વર્ષ થયા એટલે મારું નગર તૈયાર થઈ ગયું. 3 વર્ષે અત્યારે એટલું બધું ઉત્પાદન કરે છે કે એ પ્રજાને એમ છે કે 5-5 વર્ષથી આપણે આ નગરમાં રહીએ છીએ પણ આપણો રાજા આવ્યો નહીં, અને આજ એ માણસોને મારી વાત છે કે આપણો રાજા આવી રહ્યો છે, આપણો રાજા આવી રહ્યો છે. હું આ રાજમાલી નીકળી ગયો પણ સામે તો મારું કાયમ માટેનું રાજ છે. મારો કહેવાનો અર્થ એ છે કે આ નામ રહંતા ઠાકરા, નાણાં નહીં રહંત, કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત. સાહેબ, હાથમાં જ્યારે એમ કહેવાય કે જે કાંઈ આપણી પાસે સત્તા સંપત્તિ જે કાંઈ હોય એનો સદુપયોગ કરીને જે માણસ વયો જાય એને જગત કોઈ દી ભૂલતું નથી, કોઈ દી નથી ભૂલતું ને. એક છોકરાને એના બાપાએ કીધું, બટા હું ગુજરી જાઉં ને તો એક કામ કરજે નહીં. કે હું બાપા કયો નહીં. અમુક તો ગુજરવાની વાટે જ હોય ને. એક ભાઈ નિમાણા બેઠા હતા ને, એકદમ મોઢું આમ આમ ઉટી ગયેલા લેમ્પ જેવું હતું. તેને પૂછ્યું કે કેમ ભાઈ હાવ નારાજ બેઠા છો? એ કે મારા બાપુજી ગુજરી ગયા. તો ઓલો કે પહેલી વાર તારા બાપાએ સારું કામ કર્યું, આખી જિંદગીમાં પહેલું વહેલું કોઈ તારા બાપાએ સારું કામ કર્યું તાર ગુજરી ગયા ઈ, બાકી તારા બાપે આખા ગામના ટકા જ કર્યા. તા ઓલો બેઠો બેઠો કે હા હાશી વાત, આખા ગામના ટકા મારા બાપાએ કર્યા જ હશે. તા કેમ? તા કે આ જો નહીં મારે કરવો પડ્યો, જાતા જાતા મારો બાપ મારોય કરતો ગયો. એટલે ભાઈ એના છોકરા એને કીધું કે હું ગુજરી જાઉં ત્યારે બેટા કામ કરજે તું. શું? એ કે આ મારા આ તૂટલા બૂટ અને આ તૂટલા મોજા મેં પહેલી વાર બેટા લીધેલા ને, જ્યારે હું ઓલો થયો ત્યારે મેં પહેલી વાર આ બૂટ મેં લીધેલા, એટલે મને મારી જૂની યાદી છે, એટલે હું ગુજરી જાઉં ત્યારે મને છેલ્લે પહેરાવી દેજો. કાંઈ વાંધો નહીં બાપા. એ સમય જતા એ દાદા ગુજરી ગયા. એટલે એના દીકરાએ કીધું, જે વડીલો હતા, પંડિતો બેઠા હતા, કે આ બૂટ ને આ મોજા આ મારા બાપાને પહેરાવાના છે, મારા બાપાની ઈચ્છા હતી. તો બધા કે ભાઈ અત્યારે આ શરીરમાં કાંઈ વસ્તુ લગાડાય નહીં, ખાપણ સિવાય આને કાંઈ દેવાય નહીં, વિધિ વિધાન ના પાડે. સંસ્કાર અગ્નિ સંસ્કાર છે, આ એક સંસ્કાર છે આપણા જીવનના, એમાં આવું તૂટલું ફૂટલું કાંઈ કોઈ વસ્તુ હાથમાં વાળની વીંટી ન હોવી જોઈએ. 5 ગામના વડીલોએ કીધું કે એના છોકરાની ઈચ્છા હોય તો શીખો ને. તા કે ન શીખાય ભાઈ. ત્યાં એના બાપાની ચીઠી નીકળી. એના બાપાએ ચીઠીમાં લખ્યું હતું કે બેટા તૂટલા મોજાઈ જો હારે ન આવતા હોય તો સંપત્તિ ક્યાંથી હારે આવશે? માટે સારો સમય મળે ને તો જગતમાં સારું કામ કરતો જાજે, જેથી કરીને જગત તને યાદ કરે. બાકી કોઈ વસ્તુ હારે નહીં આવે ભલા માણા. હે, અને હારે જો આવતું હોત હારે જો આવતું હોત તો પહેલા જ પાર્સલ કરી નાખત ને બધું. આપણે નથી, આપણે આ ઘણા પરદેશમાં જવું હોય, અમેરિકા જવું હોય તો આપણે ઘણા નથી બે દીથા કહેતા બેગ તૈયાર કરો છો, એકચ્યુઅલી યુકે જવું છે. તો આ તમને લાગે જો અહીંયા હારે લઈ જવાતું હોત તો આ 5-5 વર્ષ અગાઉ શરૂ કરી દે. પણ મારો વાલીડો ભગવાન એવો છે ને, કોઈને ખબર જ નથી પડવા દેતો. એ લે આ લે લે એટલું જ થાય હો. અને કેવું કેવું પાછું ભગવાન આમ જો પાછું બનાવ્યું કેવું, બધું બધું ત્રિગુણી. આ માયા બનાવી બધા ભગવાન. જો સવાર બપોર ને સાંજ આખો દિવસ પૂરો, બાળપણ યુવાની ગઢપણ આખી જિંદગી પૂરી, શિયાળો ઉનાળો ચોમાસું આખું વરસ પૂરું, આ બધું ત્રણ. અહીં જોજો આપણે આ બજારમાં હરાજી થતી હોય કે એક વાર બે વાર ત્રણ વાર ડબદીન પૂરું. કેવું છે કા હુમલાય ત્રણ જ આવે હો. એક બેન એ આ લે લે, અને પાછું ગામ વાતો કરે, અમારે અરે ચા પીતા હતા, ચા ગરમ હતી તા તો એ ઠરી ગયા. ખરેખર બધી વસ્તુ જો તમે આ જ્ઞાન અને વિજ્ઞાનમાં ફેરવું છે ભાઈ. જ્ઞાન છે એ જાણકારી, જાણવું એનો અર્થ થાય જ્ઞાન. અને એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી વિશેષ ઉમેરો કરીને એને સારું કરવું, આનું નામ વિજ્ઞાન. આપણા શાસ્ત્રોમાં વાંચ્યું વૈજ્ઞાનિકોએ કે આરું આવી રીતે પ્લેન હોય, રાવણ પાસે હતું તો આકાશમાં આરું ઉડાતું તો હશે, તે કેવા એને પ્રયોગ કર્યા છે? પ્રયોગ બીજા કર્યા ને ટેસડા આપણે કરીએ. બોલો, આ પ્રયોગ તો બીજાએ જ કર્યા ને ભાઈ. આ જો આ પહેલી વેલી અહીંયા બજારની જે સ્થાપના થઈ છે એને કેટલા વર્ષ થયા છે, એને કેવી રીતે ખેડૂને સમજાવ્યા છે કે બાપા આ બધું ભેગું રાખો. અને હકીકત સહકાર વગર આ ઉધાર જ નથી, સાથે જ રહેવું. હમણાં હું એક ભાઈ આફ્રિકાના દેશમાં સાહેબ ગયો હતો, રવાન્ડા. રવાન્ડામાં હું ગયો એટલે અમને અગાઉ કહેવામાં આવ્યું કે કોઈ જગ્યાએ કચરો તો નાખતા જ નહીં, ભૂલથી. બહુ ચોખ્ખો દેશ છે, નકર આફ્રિકાનો દેશ ચોખ્ખો કે હા. પછી એણે વાત કરી કે 94માં આપણી હારે જ હતા આ લોકો, 94 સુધી. ત્યાં પણ જ્ઞાતિઓ હતી, જ્ઞાતિવાદ હતો.
અને 94ની અંદર બે જ્ઞાતિ વચ્ચે એક હુતુ કરીને કોઈ જ્ઞાતિ, એક બીજી જ્ઞાતિનું નામ હું ભૂલી ગયો સાહેબ, બે જ્ઞાતિ વચ્ચે યુદ્ધ થયું, ધીંગાણું થયું, તોફાન થયું. અને આખા દેશમાં એમ કહેવાય ખબર પડી કે આ બે કોમ બાંધે છે, તો ઈ તાલુકામાં ઈ ગામમાં બે કોમો મળે બાંધવા. સાહેબ 100 દિવસ, 94ની જ વાત કરું છું, વધારે નહીં. 1994માં ઈ એટલો બધું તોફાન 100 દિવસ ચાલ્યું. 100 દિવસમાં સાહેબ 10 લાખ માણસ અંદરો અંદર કપાઈ ગયું છે, 10 લાખ. અને એ દેશમાં 200 જેટલા એના સ્મારકો બનાવ્યા છે સામૂહિક દફન વિધિના. અને એ કાલના જે વડાપ્રધાન હતા, હજી એના છે, એ માણસે એ દેશમાં જ્ઞાતિ જ નાબૂદ કરી નાખી કે જેને રહેવું હોય એ રવાંડી તરીકે રહ્યો. અને આજ પછી આ દેશમાં અંદરો અંદર કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન હોવો જોઈએ. અને સાહેબ આજ 94માં ખાલી એક થયા છે, તો આજ વર્લ્ડના 8મા ક્રમની ચોખાઈવાળો દેશ બન્યો છે. અને તમે આવા બધા અહીંયા તો અમારા ભાવનગરથી માંડીને અહીંયા સુધી આપણે વહી આવો તો આપણા તો જિલ્લાય બધા એવા છે, ખેડૂ અહીંયા એવા છે, વેપારીઓ અહીંયા એવા છે. કોઈ પણ ક્ષેત્રનો માણસ તમે લઈ લો, ભારતનો માણસ ગમે ત્યાં છે, ગુજરાતનો માણસ ગમે ત્યાં છે, ક્યાંય કોઈ દી પાસો નહીં પડે ઘર સિવાય. હવે તમે જો મેં ઘર સિવાય કીધું તો બધાએ તાળીઓ પાડી. એનું કારણ એ છે કે ઘરે પણ આપણી માતા હોય એટલી હોશિયાર છે સાહેબ. હા, આ દેશ તો માતૃત્વનો દેશ છે ને. આ એક જ ભારત એવો દેશ છે કે જ્યાં શક્તિની પૂજા થાય છે. અને જે પુરુષ કોણ, આ પુરુષ કોણ મોટો? જેના ઘરમાં સ્ત્રી જેની મજબૂત તાકાત એ પુરુષ મોટો, જેની અર્ધાંગના મોટી એના વિચાર મોટા એ મોટો. આ ભોળાનાથ મોટા શું કામ કહેવાય બધાય કરતા? કારણ કે ઉમા એની બાજુમાં બેઠી છે. ભવાની વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલેશાનલે પર્વત શત્રુ મધ્ય યારાયણે ચારાયણે સદામાં પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમે કા ભવાની. કારણ કે બાજુમાં ભવાની બેઠી છે, ઉમા બેઠી છે. તમામ શક્તિઓમાં પ્રથમ કોઈ નામ હોય તો ઉમા છે. હિમાચલમાં ભગવતી જ્યારે એમ કહેવાય કે યજ્ઞમાં જ્યારે સતીએ પડતું મૂક્યું અને બીજો જન્મ જ્યારે હિમાલયના ઘરે લીધો ત્યારે જન્મની સાથે કોઈ નામ હોય તો ઉમા. અને મહાદેવે વધારે વધારે એના મુખેથી નામ લીધું હોય તો ઉમા.
જ્યારે જ્યારે પાર્વતીને બોલાવવાનું થયું, પાર્વતી તો તપ કર્યા પછી નામ આવ્યું, પણ બાલ્ય અવસ્થામાં નામ હતું ઉમા, અને એ નામ મહાદેવને બહુ ગમતું. એટલે જ્યારે જ્યારે કઈ બોલાવવાનું થાય ત્યારે મહાદેવ ઉમા તરીકે બોલાવતા હતા. રામાયણનો કોઈ પણ સોપાઈ લઈ લ્યો ભગવાન શિવની, એ ઉમા કહું મેં અનુભવ અપના. આ ભગવાન શિવ બોલે, એ ઉમા, એ પાર્વતી, ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. એટલે મહાદેવ મોટા છે, બાજુમાં પાર્વતી ઉમા બેઠી છે. રામ મોટા છે, એને આપણે બધા ભગવાન કહીએ છીએ. શું કામ? એની બાજુમાં કહેવાય કે મારી તમારી જગદંબા જગતજનની જાનકી બેઠી છે. અને દરેકના ઘરે જો સવારમાં માં ઊભી થાય એટલે અષ્ટભુજા છે, આઠ આઠ કામ કરતી જતી હોય. ઘડીક છોકરાઓને નવરાવતી જાય, પાછી ચા નાસ્તો કરતી જાય. સવારમાં જો શક્તિના રૂપ છે. બાપની ઘરે હોય ત્યારે બાલિકા છે, કુંવારી છે ત્યારે ઉમા છે, પણ લગ્ન થાય એટલે હવારમાં જાગે એટલે સીધી અષ્ટભુજા. ઘડીક આમ કામ કરતી જાય, ઘડીક સુલાનું કામ કરતી જાય, ઘડીક છોકરાઓને હાચવતી જાય, એને તૈયાર કરતી જાય, ત્યાં સ્કૂલનો ટાઈમ થઈ જાય એને છોકરાઓને તૈયાર કરતી જાય, ત્યાં ઓલા ઘૂઘુને ઓફિસનો ટાઈમ થઈ જાય એ ઘૂઘુનું ટિફિન તૈયાર કરતી જાય. આઠ આઠ હાથે કામ કરતી હોય એ સવારના પોરમાં જગદંબા અષ્ટભુજા છે. રસોડામાં રાંધતી હોય ત્યારે અન્નપૂર્ણા છે. કરકસર કરીને ઘરની સંપત્તિનું ધ્યાન રાખતી હોય ત્યારે લક્ષ્મી છે. અને ભૂલથી એના પતિએ એના બાપુજીનું એના ભાઈની ખરાબ વાત કરી તો ચંડી છે. આ નરું સત્ય છે. અને આપણે પુરુષો ભાગશાળી છે, આપણે બધાય રૂપના દર્શન થાય. બોલો, રામ મહાન છે તેના ઘરમાં માં જાનકી બેઠી છે. ભગવાન કૃષ્ણ મોટા છે તો બાજુમાં વામ ભાગે રાણી રાધિકા બિરાજે છે. જો કૃષ્ણના જીવનમાં રાધાને આવ્યા હોત ને તો એ કૃષ્ણ આધા હોત.